આ મારા દાદાની નિશાની છે. આ એકો લઈને હું ને મારો દાદો ફરતા, અને અત્યારે આની હાલત કેવી થઈ ગઈ છે કોઈ ખબર પડતી નહીં. અને બનાવવું તો પડશે. આ તો મારા દાદાની નિશાની છે, બરોબર. દાદા, આખું બધું વેચી માર્યું પણ તમારી નિશાની તો કદી ના વેચું. હા, જિલ્લાનો જીવ જતો રહે પણ તમારા નિશાની કદી ના વેચું. મારું હારું બધું હરી ગયું. હા, મારા દાદાની નિશાની હરી ગઈ. આ હું કરવું? આ તો મારો દાદો આટલી નિશાની મેં ગયા. હા, દાદાની નિશાની. હવે દાદો જતા રહ્યા ને એમની યાદો રહી. મારા દાદાની નિશાની, દાદાની નિશાની, દાદાની નિશાની છે મારી.
હા જીલભા, શું કરો?
હા. ઓ ખાઈ છે.
ખોટી દીધી.
તો ખાઈ છે.
હા, ચોય નહીં કઈ દીધી.
અરે આ મૂર્ખા દેવાજી છે, મારા દાદાની નિશાની છે, ખબર નહીં પડતી? આ હું જીવની કોઈ હાચું હું તને ખબર હે?
આ તો ખવાઈ જાય, વેચી મારા, ખ- વેચી મારા.
અરે મેં વેચી નહીં મારવાનું. અરે બુડા, મારો જીવ મરી ગયો ને હોની મેરી. આ મારા દાદાની નિશાની હું છેલ્લા હોય અંગ્રેજો ને હોજી મેરી. આવા નવા સંસ્કાર લે છે તમારા.
રોશો નહીં હવે.
હું મારા દાદાની નિશાની હોય કાળજા વાળી છે. મારો દાદો હું બે આ એકામાં ફરતા ને ગમે ગોમ ફરતા અમે બે. અહીંયા એકો લઈ જો જવું હોય તો અમે બે દાદા. આ એકાને મારો બનાવ્યા તો મારા દાદા સોણી આલી છે. આ એકો ના હોય ને તો મારો દાદો પૂર્વજ થઈ અને ગોગો બનીને મારા ઘેર આવીને બેસી રહી. એ તને ખબર છે?
મને ડંકી તો નહીં જાય.
આ જે હોચી મેલી છે ને, આ તારો ગુનો છે, આ તારું પેલી એ છે.
હમ. હમ. એ હારું, તમે બેહો, જુઓ થોડું વધારે રહો.
આ ના, એ તો યાર મારો એકો હોય, મારો દાદાનો એકો આપણા.
એ
અલે ડોહા કા ઉભો રે કે
અહીંયા મૂર્ખા ખબર નહીં પડતી, આ મારા દાદા એ સોરી છે, ખબર નહીં પડતી.
લે આ
આ શું કર્યું? પાછો જાય, પાછો જાય, પાછો જાય.
અલે આ ડોહા ભંગાર સમય લગી ના દીધી.
અરે ભંગાર ક્યાં કીધું? ભંગાર નહીં, આ તો મારા દાદા. પાછો જાય, પાછો જાય, પાછો જાય. મારા દાદાની હેઠવાની. ઉભા ઉભા ઉભા.
આ હળી ગયું હો ડોહા, આ હળી ગયેલું ભંગાર શું કરવાનું હો?
અલ્યા ભાઈ, તમારા મૂર્ખાને એટલી ખબર પણ અડી ગયેલું નહીં. આ હો વર જૂનું મારા દાદાની હેઠવાની ખબર પડે. હું જેટલું હોય હાજુ છું ખબર છે. અને હું ટ્રેક્ટર અડાડ્યું
દા દાદો તો
દાદો તો ઉપર.
દાદો મોહણમ જેવો હતા ને હું આને હું લે હંગરી મેલ્યું હાલ કે ભંગારમાં પાળ આવો.
અરે હે બંગાળ, આ તો મારા દાદાની નેસવાની છે અને મને ખજાવાની છે. મારા દાદા જેલા મળ્યા હતા ને એ ત્યારે કીધું હતું કે બેટા બધું વેચી મારજે, જે તારે જમીન જો જમીન વેચી મારજે, ઘર વેચી મારજે, વાહણ વેચી મારજે, પણ મારી નેસવાની ના વેચતો. અને આ નેસવાની ગઈ ને, આ નેસવાની બનવાની હું ઊભો છું અત્યારે, ને તો મારો હતો પતો ના હોય.
આમાં કશું હાજુ હ?
ભલે હાજુ નહીં, મારો દાદુ છે ને.
આ ભંગારમાં હાલે ને તો વીસ થી પચીસ રૂપિયા આવત સારી વાત છે, કારણ કે મારા ડોહાની નિશાની.
અહીંયા મૂર્ખાવેરી કર્યાવાની યાર, મારો મગજ જાણ તો હમણાં વહીથી નાસ્તા નહીં આવે નાસ્તા.
અલે દાદો હોય તો દાદાને તો અગરબત્તી કરો, પૂજા કરો, આ નિશાની ના હંગરવાની હોય તારે.
આ આ મારા જીવતા જાગતા દાદો જ છે.
આ બધું હળી ગયું, આ હળી ગયું, આ હું હું
એ એ આમ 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 એ ખબર નહીં, ખબર નહીં ભાઈ, મારા દાદાની નિશાન હાથ નહીં લગાડવાનો, ખબર નહીં પડી હવે.
રાતે ઓવર રાખ, રાતે ઓવર રાખ,
અરે ખબર જાય આવો છો આવ્યું એમ આવું છું.
ઉઠાઈને ભંગારમાં હાલ દેવું.
આ રસનિયું અહીં આવ્યો ત્યાર પછી હું ટ્રેક્ટર લઈને, અને અહીં મારા દાદાની નિશાની હું એટલા મારા જીવની તો રાચું મારે ધક્કો માર્યું. મારા દાદાને કેટલો જીવ બળી ગયો છે.
આ જો ગોળો ચડાઈ દે, ભાજી નાખે બધું.
આમાં ઘોડા તો ચોપે દેવાય તો ભમ દે હરકી જાય આવો ઘોડો.
એ ઘોડા વિશે એવું નહીં બોલવાનું.
તો આ મારા દાદો ઘોડા કરતે એક કરોડ રૂપિયાના દાદો છે.
અરે દસ લાખ નું ટ્રેક્ટર છે, ખબર હે?
અહીંયા દસ લાખ નું કોઈ ના હું મારા દાદાના એકાગા. હા
આ હળી ગયેલો ટાયર ના બહાર ઓના હું કોઈ પાંચ રૂપિયા ના આલે કોઈ.
જા ભાઈ જા, આ એકમ તો અમે ઘણું ફર્યા ને ઘણું.
અલ્યા કશું નહીં કરવું, આકાર આવી ગયો
યાર ખાસ યાર એક વાર કીધું જો
અલે હરગાવા ટાયર લેવું.
ક્યાં આવ્યો? હા ખબર છે કોણ છે?
કોણ છે?
હા નેચોણી એટલા મારા દાદા દીવો કરવાનો એના ઉપર, અહીંયા ઉપર દીવો કરીને દાદાની પૂજા કરવાની અને દાદો ધારી કોમ કરશે મારી.
દીવો કર્યા વગર નાક પેટ્રોલ હરગાય પાડ આવો. મૂર્ખા જેવું કરી.
એ હું કીધું
કોઈ નહીં, એ તો આના ઉપર દીવો કરો, અગરબત્તી કરો ને તમારા દાદાનો ફોટો મેલો અને હાલ પહેરાવો.
હા હા એ તો
અને અહીંયા આર્યો ઊંધો હે ને, તમારા દાદો એક ટોગો અધર કરીને તો નહીં ગયા ઉપર.
મારો દાદો એક ટોંગો હજાર નહીં કર્યો.
આ એવું એવી પોઝિશનમાં મેલ્યું એટલે પછી એક ટોગો આમ અધર કરીને ગયા હોય પછી તાણા
આ તો એટલે આ આ રસ્તામાં સાધન આવર જવર એટલે નળો નહીં, એટલે મેં હું કહ્યો આ એંગલ દેખાય ઓના જે કરી ઊભું કરી છે, કેમ કે આ દાદાની સોની આજીવન રાખવા.
તે હોય રસ્તામાં તો તમે ભલા મોણા ના ઊભું કરાય.
હું
એ તો ઉપયોગ આ તો હું સારું હતું, નકર તમારા ઉપર થઈને હમણાં ટ્રેક્ટર નીકળી જોત.
હું નહીં, મારા પેટીઓની પેટીઓ જતી રહે ને તો આ રે રહેશે એકો.
ચોક ચડાવી દો મારીએ ઘરમાં જઈને.
ના ના, મને તો અસલ મંદિર કરીને મંદિરમાં મેળવાનો છે.
બનાવતા મંદિર મારા દાદાનું.
ભાઈ તમને હજુ વાંચો નહીં એટલે તમને ખબર નહીં. તમે ચડી
અલે વાગ્યું યાર, યા આ જોજો, આ તમારા ભંગાળ બધો આ ભંગાળ મને વાગ્યું.
એ તો એ આ મારા દાદાનો ફટકો પડચો જોયો, આ મારા દાદાનો પડચો આવ્યો.
આ યાદરો શિખર તો અહીં નાખ્યો.
હજુ તો તમે અડશો ને તો આખા પહોંચી જશો, તમારું કોઈ નહીં આવે અહીંયા.
એટલે હું પડતો આવ્યો. તમારા દાદાને તો ખબર નહીં અત્યારે કેવા ભૂવા પડ્યા, બાટલી પૂરીને ચોય નાખ્યા છું તલાવમાં.
એ રાય પૂરે બીજા ભુવન તો હું ચોટલી કાપીને કાંટા કરી દઉં, ગોમ ભેગા હજુ ગોચાઈ નહીં જતા.
આ બાદ જો તમારા દાદાને ખબર પડે.
હા યાર બેટા ક્યાં ભેગા છો, ક્યાં ભેગા આમાં ઉપરવાનું કરો.
હા એ તો ઘેર ભેગા થાય, ઓના તો હળગાઈ મેલો આમાં.
અને આ દાદાએ પરચો આવ્યો ને, હવે આ દાદાનું નામ ના લેતા.
આ તો યાર લૂલો કર્યો યાર મન તો યાર.
આ તો મારા દાદાનો પરચો હોય.
હા લૂલો કર્યો.
માફી માગો દાદાની, માફી માગો.
એ એ દાદા ભૂલ થઈ ગઈ હો, તે તમારી મસ્કરી નહીં કરી, હું તો તમારે હું હાની કરી છે. હા દાદા હું ને હતું.
માગો.
હા ભૂલ થઈ ગઈ.
હા અને વાહ, આવી ભૂલ છવી ના જુઓ ને કે દાદો હોય કયો પરચો આલ્યો ઘેર હુંજીની સોનિયા જોજો.
ના ના ના, હા પણ નિશાની નિશાની કરીને રસ્તામાં પડ્યા ના રહેશો, ચોક ઉપર જાય નીકળી જા.
ના માં તો ખાવાનું હોય ગયો પીવાની હોય ગયો.
એવું
હા દાદા દાદા દાદાનું ચૈરું તો હજુ એ આમ બોલી છે દાદો.
આ મારી ગયો, મારી ગયો, પણ ઓનો બદલો તો વાળવો જ પડશે, થાપ આવો જ પડશે બરાબર. મને મેલી ગયો.
આ તો ખબર.
જા જા, મારો દાદો તને નહીં જોયો, જા.
ના લ્યો, ના લ્યો.
બસ યાર, બસ યાર.
એ આ જતો યાર ખેતરમાં.
આ તો હતા હતા ખુશ ખુશ લાગો.
એટલે આ ખુશ તો કઈ નહીં યાર, પેલાની યાર હાલીને આવ્યો હું તો બરાબર નો જબર ઝાપટી રાખ્યો પેલો જીલ્યો ડોહો નહીં.
કના આલે વા, કના આલે? વાહ વાહ વાહ
અલે આ યાર મારે હું શું થયું ખબર હે, થોડું કંટ્રોલ ખોવાની ટ્રેક્ટરનું, હું શું કોઈ કરવા ગયો ત્યારું ટાયર થોડું અડી ગયું યાર. એનો એકો પેલું ભંગા ઠાઠ્યું નહીં પડ્યું,
વાહ વાહ વાહ, એના ડોહા હાથનું વાહ
હવે એ રહ્યું ભંગા ઠાઠિયાને લગી આટલું અડી ગયું તે મારા ઉપર તો ગરમ થઈ ગયો યાર.
વાહ.
તે મને તો બે ત્રણ થાપો ચોરી, મને તો મેલ્યો ને યાર. પછી મને તો જેમ તેમ રમા ફરમા બોલવા માંડ્યો.
બહુ વધારે તો નહીં મારે એમ?
વધારે નહીં યાર, મારે ખાલી બે ચાર ગલ્લા મેલા.
ના ના, તમારે તમારા તો એને તો વાંકો માર્યો.
મને હું મારે એની તાકાત છે, એની તાકાત છે મને મારવાની.
લે પણ યાર, એનું ઘર મારે ખરો હતો.
અને એનું તમે કે બાજુ હેડેરા?
એ હું એ ખેતર બાજુ જતો હતો, એ બાજુ જ જતો હતો.
એટલે એ બાજુ રવા દે, નહીં જવું કોઈ મારા હંગાથે હેડો પાછા ગયા.
કર્યું
ચાલ એ યાર ચાલનું એ એકો પકડી રોવા કે મારા દાદો ગયો, મારા દાદો ગયો. અને એકાનો એવો આમ અડધો ટોકો કરીને રાખ્યો એનો દાદો જમ જે હોય ને અડધો ટોકો.
તો આડું ઊભો કરવા હોરો કર્યું.
હા એકાના અને આમ કહીને આખો દાડો યાર એકાનું ટાયર પકડશે ભંગાર ફરી ગયેલું અને રોય રો રોજ કરશે. આ તાઈ બેઠું બેઠું રોતું જ તું તાન એ તો ટાયર અડ્યું ને એટલે મારા ટ્રેક્ટરનું એટલે યાર ગરમ કેવો થઈ ગયો.
હમ હવે કઈ
મને તો યાર આમ ઉપર બેઠેલો તો મને ફાવ્યું નહીં યાર. ટ્રેક્ટર બંધ કરતા કરતા બે થાપો ચોર દીધી મને એટલે ન પાહું નેટે ઉતરી ગયો હોય ને ના ગોઠવ.
કઈ દાદુ થોડા રોય રોય છે તો ઉપર છે નેચા બનાવી કોઈ
અરે નહીં આંબાનો ને એ ભંગા ટાટ્યું એ પડ્યું પડ્યું હરી જાય હરી જાય, હા માટી જ થઈ જવાની એમાં.
હરી જઈએ એમને. હો હો, માટી જ થઈ જવાનું ત્યાં, એને શું કરવાનું?
અને એકામાં ને એકામાં એ પતી જવાનો પાર આવશે.
રાતે લઈને વેચી મારશું, ઉપાય લઈ જાય.
અલે મય આવે ભાઈ કેટલા અમે પચીસ ત્રીસ રૂપિયા આવે.
એટલે જે આવે જે આવે.
હરી ગયું આખું કશું સાધું નહીં.
હા મારો હળો દાન,
લે હળો આપણે ઘેર જઈએ. બેસી ટ્રેક્ટરમાં બેસી દો.
હા હળો દાન,
ચાલ આમ ચાલ.
જવા દો.
પણ એમ તો જો આમાં હે ને
હા બરાબર નો મારે એમ.
આમાં કોઈ ગોઠણ તો ઘેરથી ધાર્યું લઈને આવું. હા ધાર્યું લઈને આવું, જો વધારે બોલે ને તો પછી કાપી જ નાખું.
ઘેર આવીને ઘેર આવીને મને
વા મારું મેહોણા, વાજી જેટુ.